નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. મારી યુટ્યુબ ચેનલ પર ફરી એકવાર આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ ભાગમાં પ્રકરણ 2 બહુપદીઓ અંતર્ગત હેતુલક્ષી પ્રશ્નોમાં ખાલી જગ્યાની સમજૂતી મેળવીશું. પ્રકરણ 2 બહુપદીઓમાં તમને એક ગુણની ખાલી જગ્યા અને એક ગુણના ખરા ખોટા આમ હેતુલક્ષી પ્રશ્નો પૂછાય છે. એટલે આ પહેલા ભાગમાં આપણે બહુપદીઓના ખાલી જગ્યાની સમજૂતી મેળવીશું અને ત્યારબાદ બીજા ભાગમાં આપણે ખરા ખોટાઓની સમજૂતી મેળવીશું. તો શરૂ કરીએ આ વિડીયો. સૌપ્રથમ પહેલી ખાલી જગ્યા છે પી ઓફ એક્સ બરાબર 3x વત્તા 5. પી ઓફ એક્સ એટલે બહુપદી, એક્સ ચલવાળી બહુપદી 3x વત્તા 5 છે, તેનો આલેખ ખાલી જગ્યા મળે છે. તો મિત્રો, 3x વત્તા 5 એટલે કે એ એક્સ વત્તા બી આ સ્વરૂપની જે બહુપદી હોય એને આપણે સુરેખ બહુપદી, એક ચલવાળી બહુપદી, એક ઘાતવાળી બહુપદી કહીએ. અહીં એક્સ એક ચલ છે અને એની ઘાત 1 છે, એટલે આ બહુપદીને સુરેખ બહુપદી કહેવાય અને સુરેખ બહુપદીનો આલેખ હંમેશા એક સીધી રેખા મળે છે, એટલે આ ખાલી જગ્યાનો જવાબ આવશે રેખા. આગળ દ્વિઘાત બહુપદી એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી, કે જેમાં શરત આવેલ છે a greater than 0, b greater than 0, c greater than 0, એટલે એ, બી અને સી ત્રણે ત્રણ 0 કરતાં મોટી એટલે કે ધન સંખ્યા છે, તો એનો આલેખ કયા પ્રકારનો મળે? તો મિત્રો, માત્ર એક શરત યાદ રાખશો કે એ ગ્રેટર દેન 0 હોય એટલે કે એની કિંમત ધન હોય તો આલેખ ઉપરની તરફ ખુલ્લો એટલે કે આ પ્રકારનો મળે, જેને પરવલય આકાર પણ કહેવાય. ઉપરની તરફ ખુલ્લો પરવલય આપણને મળે જ્યારે એની કિંમત ધન હોય એટલે કે એ 0 કરતાં મોટો હોય. ઉદાહરણ તરીકે તમને અહીંયા એક દ્વિઘાત સમીકરણ પણ સમજાવેલ છે કે એક્સનો વર્ગ વત્તા 5x વત્તા 6. તો અહીં એક્સના વર્ગનો જે સહગુણક છે એને આપણે એ ગણીએ તો અહીં એની કિંમત છે 1. જ્યારે કોઈ સંખ્યા સહગુણક તરીકે ન હોય ત્યારે આપણે સહગુણક તરીકે 1 લઈએ છીએ. તો અહીં એની કિંમત 1 છે અને 1 એ 0 કરતાં મોટો છે એટલે કે ધન છે, એટલે કે એની કિંમત જો ધન હોય તો આપણને ઉપરની તરફ ખુલ્લો વક્ર કે જેને આપણે પરવલય કહીએ. એ જ રીતે જો એની કિંમત લેસ દેન 0 એટલે કે એની કિંમત જો ઋણ હોય તો આપણને નીચેની તરફ ખુલ્લો વક્ર એટલે કે પરવલય મળે છે. તે પણ આપણે સમજીશું.
આગળ, દ્વિઘાત બહુપદી એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી. ઉદાહરણ તરીકે એક બહુપદી આપેલ છે. અહીં એ લેસ દેન ઝીરો છે. તો અગાઉ સમજૂતી આપી તે મુજબ એ લેસ દેન ઝીરો એટલે એની કિંમત ઋણ છે અને એની કિંમત ઋણ હોય તો આ આલેખ નીચેની તરફ ખુલ્લો પરવલય આકારનો આપણને મળે, એટલે આ પ્રકારનો આલેખ આપણને મળશે. તો અહીં ઉદાહરણમાં તમને એક બહુપદી આપેલ છે, માઇનસ એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા છ. તો અહીં તમે જોઈ શકો કે એક્સના વર્ગનો સહગુણક માઇનસ એક છે, જે ઝીરો કરતાં નાનો એટલે કે ઋણ છે. તેથી આપણે કહી શકીએ કે આ સમીકરણ કે આ બહુપદીનો આલેખ આપણને નીચેની તરફ ખુલ્લો પરવલય આપણને મળે છે. આ મિત્રો, બે મુખ્ય શરત યાદ રાખશો, એ ગ્રેટર દેન ઝીરો અને એ લેસ દેન ઝીરો. જો એ ગ્રેટર દેન ઝીરો એટલે કે એક્સના વર્ગનો સહગુણક ધન હોય અને એ લેસ દેન ઝીરો એટલે એક્સના વર્ગનો સહગુણક ઋણ હોય. જો એક્સના વર્ગનો સહગુણક ધન હોય તો ઉપરની તરફ ખુલ્લો વક્ર મળે યુ આકારનો અને એક્સનો સહગુણક જો ઋણ હોય તો નીચેની તરફ ખુલ્લો વક્ર મળે ઊંધા યુ આકારનો, જેને આપણે પરવલય પણ કહીએ છીએ. આગળ વધીએ. આલ્ફા અને બીટા એ બહુપદી એક્સનો વર્ગ વત્તા એક્સ માઇનસ એકના છેદમાં બે એના શૂન્ય છે. દ્વિઘાત બહુપદીના બે શૂન્ય હોય, એક શૂન્યને આલ્ફા વડે દર્શાવવામાં આવે ને બીજા શૂન્યને બીટા વડે દર્શાવવામાં આવે અને આપણે કિંમત શોધવાની છે એકના છેદમાં આલ્ફા વત્તા એકના છેદમાં બીટા. તો આપણે શૂન્યોના સરવાળા અને શૂન્યોના ગુણાકારના સૂત્ર તો જાણીએ છીએ. આપણી આપેલ બહુપદીના બે શૂન્યો છે, આલ્ફા અને બીટા. હવે એના શૂન્યનો સરવાળો એટલે કે આલ્ફા પ્લસ બીટા, તેનું સૂત્ર છે માઇનસ બીના છેદમાં એ અને શૂન્યનો ગુણાકાર એટલે આલ્ફા ઇન્ટુ બીટા, તેનું સૂત્ર છે સીના છેદમાં એ. આ બે સૂત્રની મદદથી આપણે આ પ્રશ્નની ગણતરી કરી શકીએ. આપણે જે કિંમત શોધવાની છે એકના છેદમાં આલ્ફા પ્લસ એકના છેદમાં બીટા. તો સૌ પ્રથમ આપણે એનું સાદુરૂપ આપીશું, એનો લસા લઈશું અથવા ચોકડી ગુણાકાર કરીશું, એટલે આપણને અંશમાં ગુણાકારમાં મળશે બીટા વત્તા આલ્ફા અને છેદમાં ગુણાકારમાં મળશે આલ્ફા ઇન્ટુ બીટા. તો હવે બીટા વત્તા આલ્ફા એટલે એ થઈ ગયો શૂન્યનો સરવાળો અને તેનું સૂત્ર છે માઇનસ બીના છેદમાં એ અને છેદમાં છે આલ્ફા ઇન્ટુ બીટા, કે જેનું સૂત્ર છે સીના છેદમાં એ. એ કેન્સલ થશે એટલે સૂત્ર વધશે માઇનસ બીના છેદમાં સી.
તો હવે આપણે માઇનસ બીના છેદમાં સીમાં કિંમત મૂકીશું. અહીં આપેલ બહુપદી એક્સનો વર્ગ વત્તા એક્સ માઇનસ એકના છેદમાં બે છે, જેમાં એક્સના વર્ગનો કોઈ સહગુણક નથી, આપણે એક મૂકી શકીએ, એટલે એની કિંમત થશે એક. એક્સનો સહગુણક પણ કોઈ નથી, એટલે આપણે બીની જગ્યાએ મૂકી શકીએ એક અને સીની કિંમત આપણને મળે છે અચળ પદ, એટલે કે માઇનસ એકના છેદમાં બે. તો હવે આપણે અહીંયા માઇનસ બીના છેદમાં સીની જગ્યાએ કિંમત મૂકીશું. માઇનસ બીની કિંમત છે આપણી એક અને છેદમાં માઇનસ એકના છેદમાં બે. માઇનસ માઇનસ કેન્સલ થશે, છેદની સંખ્યાનો વ્યસ્ત થશે, તો એકની છેદમાં બેનો વ્યસ્ત કરીએ તો આપણને જવાબમાં મળશે બે. એટલે આપણે કહી શકીએ કે એકના છેદમાં આલ્ફા વત્તા એકના છેદમાં બીટાની કિંમત થશે બે. તો અહીં મિત્રો, આ પ્રશ્નમાં બે અગત્યના સૂત્ર આપણે શીખ્યા તે યાદ રાખશો. શૂન્યનો સરવાળો શોધવો હોય, એટલે કે આલ્ફા પ્લસ બીટા, તેનું સૂત્ર યાદ રાખશો, માઇનસ બીના છેદમાં એ અને શૂન્યનો ગુણાકાર એટલે આલ્ફા ઇન્ટુ બીટા, એટલે કે સીના છેદમાં એ. માઇનસ બી એટલે કે માઇનસ એક્સનો સહગુણક, માઇનસ બી એટલે એક્સનો સહગુણક અને એ એટલે એક્સના વર્ગનો સહગુણક અને સી એટલે અચળ પદ અને એ એટલે એક્સના વર્ગનો સહગુણક. સહગુણક એટલે સાથે ગુણાયેલી સંખ્યા. આગળ વધીશું. એક દ્વિઘાત બહુપદીના શૂન્યો આપેલ છે માઇનસ વર્ગમૂળ પાંચ અને વર્ગમૂળ પાંચ અને આપણે પી ઓફ એક્સ એટલે કે એક્સ ચલવાળી બહુપદી શોધવાની છે. અહીં તમને બહુપદીના શૂન્યો આપેલ છે. બહુપદીનું એક શૂન્ય એટલે આલ્ફા, જેની કિંમત છે માઇનસ વર્ગમૂળ પાંચ અને બહુપદીનું બીજું શૂન્ય એટલે બીટા, જેની કિંમત છે વર્ગમૂળમાં પાંચ. હવે આપણે આ બે શૂન્યોની મદદથી બહુપદી શોધવાની છે. તો આલ્ફા અને બીટા જેના શૂન્ય હોય એવી દ્વિઘાત બહુપદી શોધવી હોય તો એનું સૂત્ર છે એક્સનો વર્ગ કૌંસમાં alpha plus beta into x વત્તા આલ્ફા ઇન્ટુ બીટા. અહીં શૂન્યનો સરવાળો છે અને અહીં શૂન્યનો ગુણાકાર છે. તો એ માટે આપણે પહેલાં શૂન્યનો સરવાળો શોધીશું, ત્યારબાદ શૂન્યનો ગુણાકાર અને તે કિંમત આપણે આ સમીકરણમાં મૂકીશું. તો આપણે જાણીએ કે આલ્ફા પ્લસ બીટા એટલે શૂન્યના સરવાળાનું સૂત્ર છે માઇનસ બીના છેદમાં એ. પણ આપણે અહીંયા આલ્ફા પ્લસ બીટા આપણને આપેલા જ છે, માઇનસ વર્ગમૂળ પાંચ અને પ્લસ વર્ગમૂળ પાંચ. તો આપણે એનો સીધો જ સરવાળો કરીએ, માઇનસ વર્ગમૂળ પાંચ પ્લસ વર્ગમૂળ પાંચ એટલે જવાબ થશે શૂન્ય. ત્યારબાદ શૂન્યનો ગુણાકાર એટલે આલ્ફા ઇન્ટુ બીટા, જેનું સૂત્ર છે સીના છેદમાં એ. પણ અહીંયા આલ્ફા અને બીટાની કિંમત આપેલી છે એટલે સીધો ગુણાકાર કરીશું.
માઇનસ વર્ગમૂળ પાંચ ગુણ્યા વર્ગમૂળ પાંચ એટલે આપણો ગુણાકાર થશે માઇનસ પાંચ. હવે આપણે કિંમત મૂકીશું. એક્સનો વર્ગ માઇનસ આલ્ફા પ્લસ બીટાની કિંમત આપણે શોધી છે શૂન્ય, એટલે શૂન્ય એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટાની કિંમત આપણે શોધી માઇનસ પાંચ. તો આપણી બહુપદી બનશે એક્સનો વર્ગ માઇનસ પાંચ. આમ દ્વિઘાત બહુપદી બનશે એક્સનો વર્ગ માઇનસ પાંચ. તો જ્યારે પણ તમને દ્વિઘાત બહુપદીના બે શૂન્ય આલ્ફા અને બીટાની કિંમત આપી હોય તો તમે આ સૂત્રની મદદથી એ દ્વિઘાત બહુપદી શોધી શકો. એ સૂત્ર યાદ રાખશો, એક્સનો વર્ગ માઇનસ કૌંસમાં alpha plus beta into x plus alpha into beta. એમાં આલ્ફા પ્લસ બીટા એટલે શૂન્યનો સરવાળો અને આલ્ફા ઇન્ટુ બીટા એટલે શૂન્યનો ગુણાકાર. હવે આ જ દાખલાને આપણે બીજી રીતે પણ કરી શકીએ. અહીં તમને બહુપદીના શૂન્યો આપેલ છે અને આપણે એક્સ ચલવાળી બહુપદી શોધવાની છે. તો બહુપદીના શૂન્યો એટલે કે એક્સની કિંમત. દ્વિઘાત બહુપદીને બે શૂન્ય હોય છે, એના બે શૂન્યોની કિંમત આપણને આપેલ છે, એટલે એક કિંમત આપણે ગણી લઈએ કે એક્સ બરાબર માઇનસ વર્ગમૂળ પાંચ અને બીજી કિંમત થશે એક્સ બરાબર વર્ગમૂળ પાંચ. બહુપદીના શૂન્યો એટલે ચલ એક્સની કિંમત. હવે આ માઇનસ વર્ગમૂળ પાંચને આપણે ડાબી તરફ લઈ જઈએ તો ચિહ્ન બદલાશે, એટલે થશે એક્સ વત્તા વર્ગમૂળ પાંચ અને બરાબર થશે ઝીરો. એ જ રીતે વર્ગમૂળ પાંચને ડાબી તરફ લાવીએ તો થશે એક્સ માઇનસ વર્ગમૂળ પાંચ બરાબર ઝીરો. અને હવે આ બંને અવયવોનો આપણે ગુણાકાર કરીએ, એટલે કે એક કૌંસમાં લઈશું આપણે એક્સ વત્તા વર્ગમૂળ પાંચ અને બીજા કૌંસમાં લઈશું એક્સ માઇનસ વર્ગમૂળ પાંચ. અને હવે આ બંનેનો આપણે ગુણાકાર કરીએ તો આપણને દ્વિઘાત બહુપદી મળી જાય છે. અને આ ગુણાકાર કરવા માટે પણ આપણે એક નિત્યસમ સૂત્રનો ઉપયોગ કરશું. એ પ્લસ બી અને એ માઇનસ બી સ્વરૂપમાં રકમ હોય તો આપણું નિત્યસમ સૂત્ર આવે છે એનો વર્ગ માઇનસ બીનો વર્ગ. તો અહીં આપણે એનો વર્ગ એટલે થશે એક્સનો વર્ગ અને બીનો વર્ગ એટલે થશે વર્ગમૂળ પાંચનો વર્ગ. એક્સનો વર્ગ કે જેની કિંમત એક્સનો વર્ગ જ થશે અને વર્ગમૂળ પાંચનો વર્ગ, તો આપણે જાણીએ વર્ગમૂળ પાંચનો વર્ગ એટલે થશે પાંચ. તો આપણને દ્વિઘાત બહુપદી મળે છે એક્સનો વર્ગ માઇનસ પાંચ. આમ આ દાખલાને આપણે બંને રીતે સમજ્યા. આગળ વધીએ. દ્વિઘાત બહુપદી પી ઓફ વાય, અહીં વાય ચલવાળી એક બહુપદી આપેલ છે, વાયનો વર્ગ વત્તા એમ વત્તા ત્રણ વાય એમ માઇનસ પાંચ, તેના શૂન્યનો ગુણાકાર અને શૂન્યનો સરવાળો સમાન છે એવી શરત આપેલી છે. શૂન્યનો ગુણાકાર એટલે આલ્ફા ઇન્ટુ બીટા અને શૂન્યનો સરવાળો એટલે આલ્ફા પ્લસ બીટા. આ બંનેની કિંમત સરખી છે એટલે વચ્ચે આપણે બરાબરનું ચિહ્ન મૂકી શકીએ. હવે આલ્ફા ઇન્ટુ બીટા, જેનું સૂત્ર આપણે જાણીએ છીએ સીના છેદમાં એ, અને આલ્ફા પ્લસ બીટા તેનું સૂત્ર પણ આપણે જાણીએ છીએ માઇનસ બીના છેદમાં એ. બંને તરફ આપણે એને કેન્સલ કરીશું તો બાકી વધશે સી બરાબર માઇનસ બી. આ એક સંબંધ આપણને વધે છે અને હવે આમાં આપણે કિંમત મૂકીશું સી બરાબર માઇનસ બી. અહીં તમે જોશો જે દ્વિઘાત બહુપદી આપેલ છે એમાં સી એટલે અચળ પદ થશે એમ માઇનસ 5, એટલે સીની જગ્યાએ આપણે મૂકી શકીએ એમ માઇનસ 5 અને જમણી તરફ માઇનસ બી, તો માઇનસનું ચિહ્ન જેમનું તેમ રહેશે અને બીની કિંમત એટલે વાયનો સહગુણક અને વાયનો સહગુણક છે એમ વત્તા 3. અને હવે આપણે એનું સાદુરૂપ આપીશું. ડાબી તરફ એમ માઇનસ 5 જેમના તેમ, જમણી તરફ કૌંસની બહાર માઇનસ છે એટલે કૌંસના ચિહ્ન બદલાશે માઇનસ એમ માઇનસ 3. હવે આ માઇનસ એમને ડાબી તરફ લાવીશું અને માઇનસ 5ને જમણી તરફ લઈ જઈશું. માઇનસ 5 ડાબી તરફ, સોરી, માઇનસ વાય ડાબી તરફ આવશે એટલે એમ પ્લસ એમ થશે અને જમણી તરફ થશે માઇનસ 3 પ્લસ 5. એમ વત્તા એમ એટલે એ થશે ટુ એમ અને જમણી બાજુ 5માંથી 3ને બાદ કરીશું એટલે 2 વધશે. હવે આ 2ને જમણી તરફ 2ના છેદમાં લઈ જઈશું એટલે એમ બરાબર 2ના છેદમાં 2, તો 2નો 2 વડે ભાગાકાર કરતાં અજ્ઞાત એમની કિંમત આપણને મળે છે 1. તો અહીં શૂન્યનો ગુણાકાર અને શૂન્યનો સરવાળો બંને સરખા હતા એટલે બંનેના સૂત્રની સરખામણી કરતાં આપણને એક સંબંધ મળે છે સી બરાબર માઇનસ બી. તેમાં સી અને બીની કિંમત મૂકતા આપણને અજ્ઞાત એમની કિંમત મળે છે. આગળ સુરેખ બહુપદી 7x minus 3ની શૂન્ય શોધવાનું છે. તો સુરેખ બહુપદી 7x minus 3 એટલે એક ચલવાળી એક ઘાતવાળી બહુપદી, એનું શૂન્ય શોધવાનું છે. તો આપણે એની કિંમત શૂન્ય લઈશું. માઇનસ 3ને જમણી તરફ લઈ જઈએ તો 7x બરાબર મળે છે 3, 7ને 3ની છેદમાં લઈ જઈશું એટલે એક્સ બરાબર મળે છે 3ની છેદમાં 7. આ એક્સની જે કિંમત આવી 3ના છેદમાં 7 તેને જ બહુપદીનું શૂન્ય કહેવાય, એટલે આ બહુપદીનું શૂન્ય થશે 3ના છેદમાં 7. આગળ વધીએ. એ ગ્રેટર દેન 0 તો દ્વિઘાત બહુપદીનો આલેખ ખાલી જગ્યા મળે. તો અગાઉ આપણે સમજૂતી આપી છે કે એ ગ્રેટર દેન 0 એટલે એની કિંમત ધન હોય તો આલેખ ઉપરની તરફ ખુલ્લો પર્વલય મળે છે અને જો એ લેસ દેન 0 હોય તો આપણને નીચેની તરફ ખુલ્લો પર્વલય મળે છે. આમ અહીં આ ભાગમાં આપણે પ્રકરણ 2 બહુપદીઓ અંતર્ગત ખાલી જગ્યાની સમજૂતી મેળવી. હવે પછીના ભાગમાં આ જ પ્રકરણના હેતુલક્ષી પ્રશ્નો અંતર્ગત આપણે ખરા ખોટાની સમજૂતી મેળવીશું. તેથી સતત આ ચેનલ સાથે જોડાયેલા રહો અને પુનરાવર્તન કરતા રહો, જેથી વધુને વધુ માર્ક મેળવી શકો. Thank you.